સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કોરોનામાં મૃત્યુ પામેલાઓને સહાય આપવાની સાથે કોરોનામાં મસમાં આવતા બિલો વસૂલનાર હોસ્પિટલો પાસેથી દર્દીઓને રૂપિયા પરત અપાવવાના સહિતની માંગણી સાથે ફરી એ જ પ્રશ્નોના નિરાકરણની માંગણી સાથે આજે પત્રકાર પરિષદ કરવામાં આવી હતી. સુરત શહેર અને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કોરોનાને લઈને અગાઉ જે માંગણીઓ કરી છે તે ફરી શરૂ કરી દીધી છે. કોંગ્રેસ દ્વારા કોરોનાને લઈને સરકારને ઘેરવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે, જેમાં કોરોનાથી મૃત્યુ પામેલાઓને વળતર ચૂકવવાની મામલે સાથે સરકારી ચોપડે નોંધાયેલા મૃત્યુથી વધુ અરજીઓ આવી હોવાનું પણ રાજ્ય સરકારે સુપ્રીમ કોર્ટમાં સ્વીકાર્યું છે અને સરકાર લોકોને વળતર ચૂકવી જ રહી છે, જે ઉપકાર નથી કરતી. અત્યાર સુધીમાં એક લાખ બે હજાર બસો ત્રીસ અરજીઓ આવી છે, જેમાંથી માત્ર નેવ્યાસી હજાર છસો તેત્રીસ અરજીઓ મંજૂર કરાઈ છે. પંદર હજાર એકસો પંચ્યાસી અરજીઓ પેન્ડિંગ છે, જ્યારે પાંચ હજાર જેટલી અરજીઓ રિજેક્ટ કરાઈ છે, તો અગિયાર હજારથી જેટલી અરજીઓ પ્રોસેસમાં છે અને તકલીફોની એટલે કે એટલે ફરીથી અને તકનીકી કારણોસર સરકાર લોકોની અરજીઓ નામંજૂર કરી રહી હોય જે ન કરવામાં આવે સહિતના મુદ્દાઓ સાથે કોંગ્રેસે પત્રકાર પરિષદમાં રાજ્ય સરકાર પર પ્રહારો કર્યા હતા.
ગુજરાતના ત્રણ લાખ કોરોનામાં શહીદ થયેલા લોકોને ન્યાય અપાવવા માટે માનનીય સુપ્રીમ કોર્ટમાં સરકારનો જે અસહાય અને વિલંબકારી અને નકારાત્મક અભિગમ છે, એ ન્યાયની લડાઈમાં અમે ત્રણ લાખ મૃતકોને ન્યાય અપાવવા માટે આ સંઘર્ષ કરી રહ્યા છે. દુઃખદ અને આઘાતની વાત, તારીખ સાતના રોજ પ્રધાનમંત્રીએ કોંગ્રેસ પક્ષ પર આરોપ લગાવીને ભારતના ત્રીસ કરોડ માઇગ્રન્ટ શ્રમિકો પર જે આરોપ લગાવ્યા છે ને એમના દુઃખ દર્દ અને એમની બેરોજગારી ને એમના ભૂખમરાની જે મજાક ઉડાવી છે, એનો અમે ખૂબ જ ગંભીરતાથી એનો વિરોધ કરીએ છીએ. પ્રધાનમંત્રીના ભાષણનું ખંડન કરીએ છીએ અને લોકતંત્રમાં પોતાની નબળાઈ અને પોતાની નિષ્ફળતાઓને ઢાંકવા માટે વિપક્ષ પર આરોપ લગાવીને અને ત્રીસ કરોડ શ્રમિકો પર આરોપ લગાવવાની જે ભૂખમરા પર એમણે મજાક ઉડાવી છે, બેરોજગારી પર, એ ખૂબ લોકતંત્ર માટે નિંદનીય છે અને પ્રધાનમંત્રીને એના નિવેદન બદલ લોકસભામાં માફી માગવાની અમે નમ્ર વિનંતી કરીએ છીએ.
હાલ તો કોંગ્રેસ દ્વારા કોરોનાના એકને એક જ પ્રશ્નો સાથે સરકાર પર પ્રહાર કરી રહી છે, ત્યારે હવે જોવું રહ્યું કે કોંગ્રેસે કરેલા પ્રશ્નોનો નિવેડો આવે છે કે કેમ. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.